સુરતના મોટા વરાછામાં લુખ્ખા તત્વોનો પોલીસને પડકાર, પાર્કિંગ બાબતે યુવક પર કરાયો જીવલેણ હુમલો. સુરતમાં મોટા વરાછામાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં પાર્કિંગ બાબતે યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ચાર શખ્સોએ ચપ્પુ, લાકડીઓ વડે હુમલો કરવામાં આવ્યો છે, જેમાં યુવકે ઉત્રાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ઈંડાની લારી ચલાવતા યુવક પર હુમલો કરવામાં આવ્યો છે અને પાર્કિંગ જેવી સામાન્ય બાબતમાં આ હુમલો કરવામાં આવ્યો છે. હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અસામાજિક તત્વોનો આતંક. મોટા વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં પાર્કિંગ કરવા બાબતે યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ઈંડાની લારી ચલાવતા યુવક પર ચાર જેટલા ઈસમોએ લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો છે. ભોગ બનનાર યુવકે ઉત્રાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ આરોપીઓ હુમલો કરીને ફરાર થઈ ગયા છે, ત્યારે જોવાનું એ રહ્યું કે પોલીસ આરોપીઓને ક્યારે ઝડપી પાડે છે અને કાયદાનો પાઠ ભણાવે છે કે નહીં તે જોવાનું રહ્યું. સમગ્ર ઘટનાને લઈ વાત કરવામાં આવે તો માહિતી મળી રહી છે કે યુવક ઈંડાની લારી ચલાવી રહ્યો છે અને તેની લારી આગળ આરોપીઓએ પાર્કિંગ કર્યું હતું, જેને લઈ લારી ચલાવતા યુવકે કહ્યું કે તમારું વાહન થોડું દૂર ઊભું રાખો, ત્યારે ઉશ્કેરાઈને આરોપીઓ હુમલો કરીને ફરિયાદીના મોઢા પર ઈજા પહોંચાડી હતી અને જેને લઈને યુવકને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનામાં પોલીસે સીસીટીવી કબજે કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.